અહીંયા શનિદેવનો જન્મ થયો હતો. આ શનિદેવનું જન્મ સ્થળ.
આવા દે, મફત નહીં હાલતું.
કેનો ફોન છે?
ખતરનાક છે અહીંયા, ડુંગરા ચડીને જવું પડે. આપણા ડ્રાઈવર સાહેબ છે, આ પીએ છે.
આ છે તો ઈ જ રસ્તે ને જાય.
તો આપણે હાટલા શનિદેવ હવે જાય. મન કર શનિદેવ. તો આવી ગયા છે આપણે શનિદેવ મંદિર હાટલા. બહુ પ્રાચીન મંદિર છે શનિદેવનું. શનિદેવનું જન્મ સ્થાન કહી શકીએ.
બધી રીતે સારું.
જાત્રા કરવા લઈ ગયો છે બધાને.
હા, બહુ સારું ભાઈ.
જય શનિદેવ મહારાજ.
હમ તાને હું કેવિન બાપુ મારા ભાઈ જ થાય, હું તો જરાક કરો ને રિંગ.
આપણી સાથે અહીં શનિદેવ મંદિરના પૂજારી છે, તો આપણે જાણીએ એનો ઇતિહાસ શું છે. તો આપણે કહે છે તે.
હવે આ મંદિર સાતમી સદીનું છે, પાંડવો વખતનું. અહીંયા શનિદેવનો જન્મ થયો હતો. આ શનિદેવનું જન્મ સ્થળ છે. અહીંયા શનિદેવના પત્ની સાથે બિરાજે છે. આ સાડા સાત વર્ષના પનોતી દેવી અને નીચે એ અઢી વર્ષના પનોતી દેવી. અને અહીંયા આપણે રાશિ પ્રમાણે જે કોઈ પણ પનોતી નડતરરૂપ થતી હોય તે અહીંયા ઉતરે છે પનોતી તરીકે.
અહીં આપણે શનિદેવે આવેલા, તો અહીં ભગવાન શનિદેવનું જન્મસ્થાન કહી શકે અને ખૂબ મહાત્મ્ય છે એની શનિ શનિદેવનું. તો આપણે જે શિવ મંદિરે ગયા હતા ત્યાંથી નજીક જ થાય, ભાણવડ તાલુકાનું હાથલા ગામ છે, ત્યાં આવેલું છે. ખૂબ જ પ્રાચીન શિવ મંદિર છે. જો અહીં કુંડ પણ આવેલો છે શનિદેવનો, અને આ કુંડમાં પાણી જળ ગ્રહણ કરવાથી ઘણા રોગો મટી જાય છે તેવું પણ અહીં કહેવામાં આવે છે. ખૂબ જ આ પ્રાચીન મંદિર છે. કંઈ પણ પનોતી હોય, શનિ નડતા હોય તો અહીં આવી તમે ઉતારી શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિ મહારાજ લખજો. તો આવા નાના નાના ગામમાં આવા પ્રાચીન મંદિરો હોય તો તે આપણે યુટ્યુબ જરીએ આપણે માહિતગાર કરીએ છીએ. તો રોજ એક નવા વિડીયો સાથે આપણે મળીશું, નવી જગ્યાએ મળીશું. તમારા ડ્રાઈવર સાહેબ પણ આવી ગયા છે, હવે ગાડી કાઢીએ.
તમે ખરેખર વાસુદેવભાઈના બધા જ બ્લોગ જોતા રહ્યો. ખૂબ જ સારા ઐતિહાસિક અને પૌરાણિક સ્થળ આપણે બતાવે છે, બરોબર. આપણે આપણો સંસ્કૃતિ, આપણો વારસો આપણે જાળવવો જોઈએ. અને ખરેખર મારા મિત્ર છે, મારા પરમ સ્નેહી છે અને મને ગર્વ છે કે ખરેખર આવા યુટ્યુબર આપણી સાથે છે અને મારા પરમ મિત્ર છે.
કામ કરે છે, નાસ્તો લઈ હવે રે રે. તો અને શ્રાવણ મહિનો છે એટલે વેફરું જ લઈ હોય છે, બીજું કંઈ નહીં લઈ આવે. તો ચાલો નાસ્તો કરી લઈએ.
અમારા ખરેખર યુટ્યુબર તો ફેમસ થવાના જ છે, એક ગાડી હાટું બસ, બીજું કાંઈ નહીં, માત્ર ગાડી માટે. અત્યારે એમના મોઢામાં વેફર છે એટલે કંઈ બોલી નથી શકતા, એટલે મને બોલવાનો મોકો મળ્યો. બાકી આખા રસ્તે ક્યાંય બોલવા નથી દેતા.
ગાડી આપણી છે, એમને આવ્યા છે.
તો બીજા અમે ભરાવી દીધું.
હમ અહીંયા ને પુનિત મારી વાત કે લખાય ને.
અડધી માફી હોય જાય.
આ તમારે ઐતિહાસિક સ્થળો જોવા હોય કે આપણે જાણ્યા ના હોય કે નાના એવા ગામડામાં આવેલા હોય એટલે ખ્યાલ પણ આપણે હોતો નથી, તો આપણી યુટ્યુબ જરીએ તમને હું બતાવવા માગીશ. તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. નવી જગ્યાએ નવા સ્થળમાં મળશું, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.